Welcome back. ગુરુ શિષ્યની પરંપરાને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. શિક્ષકે તેર વર્ષની બાળકી પર દુષ્કર્મ આચર્યું. પોરબંદરના મંડેર ગામની ઘટના. માધવપુર પોલીસ સ્ટેશને પોક્સો હેઠળ ગુનો દાખલ કર્યો છે. વિપુલ ગોહિલ નામના શિક્ષકે બાળકી પર દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. હાલ તો પોલીસે પોક્સો હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સુરતથી સમાચાર. પ્રેમી યુવકે ગામ માથે લીધું. યુવતીને વાત કરતા અટકાવતા યુવક વિફર્યો. યુવતીના પરિવાર પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. યુવકનો તલવાર સાથે હુમલાનો પ્રયાસ. પરિવારે યુવતીને પ્રેમ સંબંધ ન રાખવા જણાવ્યું હતું. યુવકે પલસાણા પોલીસ પર પણ હુમલો કર્યો. ભારે જહેમત બાદ યુવકને પોલીસે પકડ્યો. મહત્વનું છે કે બરાસડી ગામની યુવતી સાથે અમદાવાદના યુવકને ફેસબુક પર પ્રેમ થયો હતો.
અને જે છોકરીને અને એના પરિવારને હેરાન કરવાની આ યુવકે કોશિશ કરેલી છે એનો અલાયદો ગુનો પોલીસ દાખલ કરશે. તાત્કાલિક પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમો પણ ત્યાં પહોંચી જઈ અને એ તરફી મિત્રતાના સંબંધમાં રચેલ આ યુવકને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે.
યુવાધનને સોશિયલ મીડિયાનું એવું ઘેલું લાગ્યું છે કે ફેમસ થવા માટે ગમે તેવા વિડીયો બનાવતા હોય છે અને આ બાબત તો હવે સામાન્ય થઈ ગઈ છે. ત્યારે સુરતથી એક એવો વિડીયો સામે આવ્યો છે જેમાં એક સાથે અગિયાર લોકોએ વાહનો રોકી રીલ બનાવી. વિડીયોમાં જોઈ શકાય છે કે આ અગિયાર લોકો એક સાથે દોડી રહ્યા છે અને અવરજવર કરતા લોકોને રોકીને ફિલ્મી સ્ટાઇલમાં વિડીયો બનાવી રહ્યા છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જ પોલીસ હરકતમાં આવી. પોલીસે ગણતરીના કલાકોમાં રીલ બનાવનારા લોકો સામે કાર્યવાહી કરી તમામ અગિયાર શખ્સોની અટકાયત કરવામાં આવી છે. સમાચાર જુનાગઢથી. મહેશગીરીને લઈ મોટા સમાચાર. જૂના અખાડામાંથી મહેશગીરીની હકાલપટ્ટી. પ્રયાગરાજથી જૂના અખાડાનો મોટો નિર્ણય. ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરીની હકાલપટ્ટી કરાઈ. મહાદેવગીરી, કનૈયાગીરીનો પણ હકાલપટ્ટી કરાઈ છે. અમૃતગીરીની પણ હકાલપટ્ટી કરાઈ. મહેશગીરીનો ફોન હાલ સ્વિચ ઓફ હોવાની જાણકારી. સ્ટેજ ટપોરી અને ટોણાનો વિવાદ વધુ વકર્યો છે. જામકંડોરણાના મેઘવાડના ચંદુભાઈ સોજિત્રાના અતિ ગંભીર આરોપ. જયેશ રાદડિયા પર અતિ ગંભીર આરોપ લગાવ્યા. સમૂહ લગ્નમાં સમાજને બદનામ કરવાની વાત કરી. ચૂંટણી આવતા સમાજના દીકરાઓને દારૂ પીવડાવ્યો. લેવા પટેલના દીકરાને દારૂ પીતા શીખવાડ્યું. તમને જે પેટમાં દુખે છે તેનું નામ તમે નથી લેતા. વિઠ્ઠલભાઈ રાદડિયા જેવી ત્રેવડ તમારામાં નથી. છાત્રાલયમાં વિદ્યાર્થીઓને ચોરી કરાવતા હતા. સમાજના વિરોધી લોકોનું તમે સન્માન કરો છો. એક વ્યક્તિ પાછળ આખા સમાજને બદનામ કરો છો. આ સાથે તેમણે કહ્યું કે આરડીસી બેંકમાં પણ આર્થિક વ્યવહાર વગર એક પણ વ્યક્તિને નોકરીમાં લેવામાં આવ્યો ન હોવાનો આરોપ લગાવ્યો હતો.
તમને જે પેટમાં દુખે છે, તમારે જેને કહેવું છે એનું નામ તમે નથી લઈ શકતા. એ વિઠ્ઠલભાઈ રાદડિયામાં તેવડ હતી કહેવાની, એ તમારામાં નથી. એ જ રીતના જામકંડોરણાની અંદર તમે ધારાસભ્ય બનાવશો, સંસદ સભ્યની ચૂંટણી આવે છે અને લેવા પટેલના દીકરાઓને દારૂ પીતા શીખવાડ્યા હોય, કોને શીખવાડ્યા? એ જામકંડોરણાની છાત્રાલયથી ચાલુ થયું છે, તો એને કહેવાય ટપોરી કહેવાય. મોટામાં મોટું નુકસાન જામકંડોરણા તાલુકાના લેવા પટેલના છોકરાઓને દારૂ પીતા શીખવાડ્યા હોય એનું નામ કહેવાય ટપોરી.
મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્ય સરકારની ગાંધીનગરમાં કેબિનેટ બેઠક. સીએમ ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને બેઠક. અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. વિધાનસભા સત્ર, જંત્રી ભાવ વધારો, સ્થાનિક સ્વરાજની ચૂંટણી, મગફળીની રેકોર્ડ બ્રેક ખરીદી સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને કેબિનેટ બેઠકનું આયોજન. અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે, જેમાં મગફળીની રેકોર્ડ બ્રેક ખરીદી સાથે જ સ્થાનિક સ્વરાજની ચૂંટણી, જંત્રીનો ભાવ વધારો, વિધાનસભા સત્ર, તમામ મુદ્દાઓને આવરી લેવામાં આવશે. રાજ્ય સરકારની આજે કેબિનેટ બેઠક મળવાની છે અને એવામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને જે અતિ મહત્વના મુદ્દાઓ છે તેની ઉપર પણ ચર્ચા કરવામાં આવશે. વિધાનસભા સત્રની પણ શરૂઆત થવાની છે ત્યારે જંત્રી ભાવ વધારો એ ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો છે. રાજ્યભરના જે બિલ્ડર્સ છે તેમની માંગ છે કે જંત્રી ભાવ વધારો પરત લેવામાં આવે અથવા તો જે ભાવ નક્કી કરવામાં આવ્યા છે તેને ઘટાડવામાં આવે. પાટણની સિદ્ધપુર જીઆઈડીસીમાંથી નકલી તેલ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ. એસઓજીએ બાતમીના આધારે ફેક્ટરીમાં દરોડા પાડતા લાખોની કિંમતના શંકાસ્પદ તેલનો જથ્થો મળી આવ્યો. Metro Oil and Fruit Industries નામની ફેક્ટરીમાં લોકોના આરોગ્ય જોખમાય તેવું કેમિકલયુક્ત તેલ તૈયાર કરાયું હતું. ફેક્ટરીમાંથી શંકાસ્પદ કંચન, કોહિની કોહિનૂર, કેસર જેવા અલગ અલગ બ્રાન્ડના પેકિંગવાળા તેલના ડબ્બા મળી આવ્યા, જ્યારે અલગ અલગ ટાંકીમાંથી દસ હજાર પાંચસો લીટર શંકાસ્પદ તેલનો જથ્થો મળી આવ્યો હતો. સાથે જ લેબલ વગરની વિટામિન એ અને વિટામિન ડીની છોતેર બોટલ પણ મળી આવી. હાલ નમૂનાઓને તપાસ માટે એફએસએલમાં મોકલાયા છે. પોલીસે વીસ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ફેક્ટરી માલિક સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી લીધી છે.
પોલીસ તરફથી હાલમાં કાર્ય બધા જ સેમ્પલ કબજે કરવામાં આવેલ છે અને આને એફએસએલ અને ફૂડ વિભાગને આપવામાં આવશે અને ત્યાંથી ભેળસેળ યુક્ત હોવાની જો પ્રમાણપત્ર સર્ટિફિકેટ આવશે તો આ અનુસંધાને ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ જ બાબતે ફૂડ વિભાગ દ્વારા અલાયદી કાર્યવાહી પણ ચાલુમાં છે.
આ સાથે જ